દોસ્તો, તમે વિચારતા હશો ઉદ્યોગપતિ મુકેશ અંબાણી રોયલ લાઈફ જીવવાનું પસંદ કરતા હશે, એવો હંમેશા એસીમાં રહેવાનું પસંદ કરતા હશે, એમના તમામ કાર્ય તેમના કર્મચારીઓ કરતા હશે. આવું તો તમારા મનમાં પણ સવાલ થયા હશે અને જો થયા હોય તો નીચે કમેન્ટ કરજો. પરંતુ એવું નથી. આવો જાણીએ કેટલીક એવી ખાસ વાતો કે જે આજે કોઈને ખબર નથી. મુકેશ અંબાણીને કેટલીક આ વાતો જે છે એમને ખાસ બનાવે છે. શું તમે જાણવા માગો છો? તો આજના વિડીયોના અંત સુધીમાં તમને આ તમામ બાબતે વાત કરીશું. આજે લક્ઝરિયસ લાઇફસ્ટાઇલને બદલે કેવું જીવન જીવવાનું પસંદ કરે છે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી. આજે ભલે વિશ્વના સૌથી ધનિક લોકોની યાદીમાં એમનું નામ હોય, પરંતુ આજે એમનું જીવનશૈલી જાણીને તમારા પણ હોશ ઉડી જશે. ચાલો વિડીયો શરૂઆત કરીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમે અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો મુકેશ અંબાણી ખાવામાં કેવું ભોજન લેવાનું પસંદ કરે છે, સૌથી વધારે કઈ વાનગી એમને પસંદ છે? દોસ્તો, મુકેશ અંબાણી શુદ્ધ શાકાહારી ભોજન લેવાનું પસંદ કરે છે. એમને ભારતીય વ્યંજનો ખૂબ પસંદ છે. ખાસ કરીને દાળ, ભાત, શાક, રોટલી ખાવાના તમામ શોખીન છે. રસ્તાના કિનારે ખાવાનો સ્ટોલ હોય અને તેમને ખાવાનું મન થાય તો તેઓ ત્યાં પણ ઊભા રહીને ખાવાનું પસંદ કરે છે. આ તો એમની સાદગી છે. પરંતુ દોસ્તો, ઘણી વખત વખત વાતો પણ આવતી હોય છે સામે, આ જગ્યાએ ખાવાનું પણ પસંદ કરે છે. વર્ષો જૂનું આ રેસ્ટોરન્ટ કે જેમાં મુકેશ અંબાણી આજે પણ એમના ઘરે ખાવાનું આ રેસ્ટોરન્ટમાંથી મગાવે છે. મુકેશ અંબાણીને તાજ કોલાબાની ચાટ ખૂબ પસંદ છે. આ એ જ હોટલ છે જ્યાંથી મુકેશ અંબાણી અને એમનો પરિવાર વર્ષોથી ખાવાનું મગાવે છે. મુકેશ અંબાણીની આ તાજ કોલાબાની જે ચાટ છે એમને ખૂબ પસંદ આવે છે. તેઓ ત્યાં જઈને ચાટનો લુત્ફ ઉઠાવતા હોય છે અને આ લુત્ફ ઉઠાવવા માટે તેઓ ત્યાં પહોંચે છે તો કેટલીક વખત ઘરે પણ ઓર્ડર આપે છે. આ સિવાય તેમને મૈસૂર કેફે પણ ખાવાનું પસંદ છે. એઓ અઠવાડિયામાં એકવાર ત્યાં જરૂર જાય છે. આ સાથે જ દોસ્તો, વાત કરવામાં આવે તો મુકેશ અંબાણી અને એમનો પરિવાર કે જે હંમેશા અલગ અલગ લક્ઝરિયસ લાઇફસ્ટાઇલને જીવવાનું પસંદ કરતો હોય એવું લોકોનું માનવું છે, પરંતુ મુકેશ અંબાણી સાદગીભર્યું જીવન જીવે છે. પરિવારના તમામ સભ્યો કે જેઓ આજે એક લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવે છે, પરંતુ મુકેશ અંબાણી સૌથી અલગ છે. મુકેશ અંબાણીને ઘરના લોકો એ મુક્કુના નામે બોલાવતા હોય છે એવું પણ હુલામણું નામ સામે આવતું હોય છે. દોસ્તો, મુકેશ અંબાણીને નીતા અંબાણીનો જે ક્લાસિકલ ડાન્સ છે લોકોને ખૂબ પસંદ આવે છે. બંને આજે એક અલગ અલગ જે કાંઈ પણ છે લાઇફસ્ટાઇલ જીવે છે, જેમાં નીતા અંબાણી તો ખૂબ લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ જીવવાનું પસંદ કરે છે. ખાલી સમયમાં એ નીતા ક્લાસિકલ ડાન્સર હતી અને એ સમયમાં જ્યારે મુકેશ અંબાણીના લગ્ન એમની સાથે થયા તે સમય હતો કે જ્યારે બંનેની લવ સ્ટોરી કોઈ ફિલ્મી લવ સ્ટોરીથી કમ નહોતી. દોસ્તો, તેઓ નીતા અંબાણી અને મુકેશ અંબાણી કે જેઓ આજે એકબીજાની સાથે વર્ષોથી પોતાનું જીવન જીવી રહ્યા છે, ત્યારે આજે સંતાનોમાં મુકેશ અંબાણી અને નીતા અંબાણીને બે દીકરાઓ અને એક દીકરી છે. મુકેશ અંબાણીનો પરિવાર આધ્યાત્મિક રીતે પણ જોડાયેલો છે. દરેક મંદિરોમાં પણ તેઓ ખૂબ દાન આપે છે. આ સાથે જ મુકેશ અંબાણી કે જેમનું શિક્ષણ પણ ખૂબ વધારે છે. આજે લક્ઝરિયસ લાઇફસ્ટાઇલની સાથે શિક્ષણની સાથે જોડાયેલો અંબાણી પરિવાર છે.
અલગ અલગ એમની પાસે કાર કલેક્શનની વાત કરવામાં આવે તો પણ એકથી એક લક્ઝરિયસ કારનું કલેક્શન મુકેશ અંબાણી પાસે છે. આજે મુંબઈમાં આવેલા એન્ટેલિયા બંગલો ખાતે મુકેશ અંબાણી રહે છે, પરંતુ દોસ્તો, આ વાત બહુ ઓછા લોકોને ખબર હોય છે કે આજે એન્ટેલિયા બંગલોમાં રહેવા છતાં મુકેશ અંબાણી આજે પણ સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, તમારું આ વિશે શું કહેવું છે? નીચે નાનકડી કમેન્ટ કરીને તમારું મંતવ્ય અવશ્ય શેર કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને.